જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. મારા પપ્પા સવાર સવારમાં કામે લાગી ગયા છે. પપ્પા કામ કરે છે. હું કામ કરો?
બટેટા સુધારી એવા રૂડા બટેટા સુધારો, આજ મારા લગન એ થઈ ગયા છે. લગન થાય એટલે મારે વાલા બટેટા સુધારવા પડે, કામ કરવું પડે બધું ભાઈ. તો હું હવાર હવારમાં કરે ભાઈ?
વિડીયો બનાવું.
મિત્રો, આજે સવારે, અત્યારે સવાર તો નથી, બપોરના વાગ્યા છે બાર અને અમને જો બટેટા સુધારવા વરગાડી દીધા છે સવાર સવારમાં અમારે મેડમે, અને
આ ટિંડોરા પણ એને સુધાર્યા છે.
ટીંડોરા અને મરચા સુધારી દીધા છે. હવે અમારે આવ્યો છે બટેટાનો વારો. એ કેટલાક સુધારો એ આ પછી આ ગામને જમાડવાનું.
બસ બસ.
અહીંયા આ મસાલા, ટીંડોરો.
તો મિત્રો જો અટાણ અટાણમાં
એ અટાણ નથી, બાર ત્યાં બે કાંટા ભેગા.
અટાણ અટાણમાં કામે ચડાવી દીધા હતા, બટેટા સુધરાવી લીધા, મરચા કપી લીધા અને રસોઈ હવે બાર વાગે રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આજ નક્કી નહીં વાલા, આજ અમારે બુધવાર છે. બુધવારે અમારે રાજકોટમાં રજા હોય છે, એટલે બુધવારે કેટલા વાગે રસોઈ બને ને એના કાંઈ નેઠા ન હોય ભાઈ, સહન કરવું પડે. શું કરવું?
એ વાત તો સાચી લે.
તો રસોઈ મીંડી છે બનવા. શું બનાવો મેડમ? ચલો
બટેકાનું શાક, ટિંડોરા મરચાનો સંભારો.
બીજું
બીજું તમારા માટે જો મરચા કર્યા, તમારે કઈ ટિંડોરાનો સંભારો ખાવાનો હોય.
તરેલા મરચા છે અને રસ છે. રસ તો કેરી જાય તો સારું. હવે કેરી હવે અફકે પડી ગઈ છે, રસ છે કેરીનો.
અને
હવે લગભગ થાયકા છે કેરી ખાઈને, કારણ કે હમણાં વરસાદ થઈ ગયો હતો ને, કેરી ખાવાની મજા. અને અમારે જો રાજકોટનો નજારો હો ભાઈ, કઈ ન ઘટે વાલા. છે ને બાકી રાજકોટ હો, રંગીલું રાજકોટ વાલા. અટાણા શું ચડાવ્યું? નવો નવો લોલીપોપ આવ્યો છે માર્કેટમાં, પેલા છોકરાઓ ખાઈ જાઓ. તો ચાલો મિની વ્લોગ મિની વ્લોગ છે એટલે માપે રાખશે અત્યારે અને સ્ટોપ કરી છે, મળીએ આગળ પછી.
પરેશ.